એ મમ્મીને ઇન્જેક્શન મારે છે ને એટલે બાટલો ચડાવે રોય છે. જો સાહેબ આવ્યા હતા ને બાટલો ચડાવ્યો છે, અટાણે પાછો બાટલો ચડે છે અને ફેર છે ને બેન તબિયતમાં થોડોક તો છે ને ફેર, પાછી ઉપાધિ કર્યા રાખે, ઉપાધિ ન કરાય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બપોર પછીના છે ને પાંચ સાડા પાંચ વાગી ગયા છે ને આપણે છે ને બ્લોગ ચાલુ કર્યો છે. કાયમ એમ થાય કે સવારમાં બ્લોગ ચાલુ કરી દેવો, પણ હામટા જણા હોય ને એટલે કંઈ નવરા થાય નહીં બ્લોગ ચાલુ કરવા. તો એવું બધું છે. સાડા પાંચ વાગ્યા છે અને સવારના વાદળા હતા ને એમ થતું હતું કે વરસાદ આવી છે. સવારમાં ઉઠ્યા ને તાજ એમ થતું કે વરસાદ આવી જાય, પણ વરસાદ આવ્યો નહીં, તડકો નીકળી ગયો. અને અહીંયા છે ને આરતીબેને મેગી બનાવી છે બધા છોકરાઓ હાટું. અને આજ પાછું અટાણે અટાણે જ જો કેરીનું બોક્સ એક લીધું છે. તાર મેગી નથી ખાવી? કા હાલ હું ખવડાવું, હાલ હાલ.
પાકતી જ નથી હું ઓલું
ઈ પાકી તો ગઈ છે. આરતીબેન કે મેગી પાકતી જ નથી, ઈ પાકી ગઈ.
કાંટાવાળી સમસીને ખાવી એને.
ખાટાવાળી ચમચીમાં. હમ એ ઓલો સોહમ બોલ્યો ને એટલે જો મેગી ખાવા આવ્યા હો ધોડી ધોડીને.
પણ તને આવડે નહીં.
જો એવું ખાવાનું હોય તો તો કાંઈ ન જોઈએ મારા છોકરાને. અને અટાણે હવે છે ને પંજવારી બંજવારી નાખી કાઢી, કામ કર્યું બધું અને અટાણે બ્લોગ ચાલુ કર્યો છે. તો અટાણે છે ને આજે બીજો દિવસ થઈ ગયો છે અને નવ વાગ્યા છે. અને કાલે પછી વિડીયો કાંઈ પૂરો થયો નહીં, કારણ કે થઈ ગયું એવું એમાં કે પછી મમ્મીને ફોન કર્યો ને દવાખાના રિપોર્ટમાં શું આવે શું એમ નહીં પૂછવા મેં ફોન કર્યો હતો, કારણ કે કાલે રિપોર્ટ આવવાના હતા. એ કાલે રિપોર્ટ આવ્યા અને બેનને છે ને દાખલ કરવી પડી, એટલે અટાણે દાખલ છે ને અમે અત્યારે છે ને ત્યાં જાય છીએ બે રુદુ રુદુને ઘેરે મૂકતા જાય છે, કારણ કે ફટાફટ જઈને આવતા રહી. અને આજ જો વાતાવરણ કેવું થઈ ગયું છે, વરસાદ આવે ને એવું બધું ચારે બાજુ થઈ ગયું છે જુઓ, અને જવું જ પડે એમ છે. એટલે જો આગળ રુદુના પપ્પા આવે છે, ફોન કર્યો તો આવી જાય ને એટલે નીકળીએ. અને કેટલા પંદર દી થઈ ગયા છે, એ સતત પંદર દી થયા સતત તાવ આવે છે, સારું જ થતું નથી. એટલે હવે તો છે ને સારું થઈ જાય તો સારું. મને તો મારી બેનને જોઉં ને તો મારો તો છે ને આમ જીવ બળે છે, કારણ કે હાવ થઈ ગઈ એવી છે, હાવ પાતળી એવી થઈ ગઈ છે, શરીરે હાવ દુબળું થઈ ગયું છે અને કંઈ ખાતી પીતી નથી ને જો ખાય ને તોય ઉલટી થઈ જાય છે. એટલે જો દાખલ કાલની કરી દીધી છે, એટલે અટાણે અમે જાય છીએ. ડૉક્ટરે કીધું દાખલ તો થવું જ જોઈએ અને મહિનો દી તો તમારે એ કે હાવ નોર્મલ થાવ ને મહિનો દી તો થઈ જ જાય, મહિના દીમાં તમે કે હાવ નોર્મલ થાહો. એટલે જો દાખલ કરી છે ને અમે જો બે માણ આગળ જાય છે, રુદુ આવી જાય, ઓલા રુદુ હું એને પપ્પા આવી જાય ને પછી અમે જઈ નીકળીએ. એટલે કાલે પછી છે ને વિડીયો કાંઈ પૂરો કરવાનું ઓલું થયું નહીં, કારણ કે એટલી ઉપાધિને એટલું થતું હતું ને ટેન્શન ને થતું હતું એટલે કાંઈ મન જ ન થયું, તમે બધા સમજી શકો છો.
વિડીયો બનાવવાનું કાંઈ મન ન થયું, એટલે અટાણે મેં કીધું આપણે રોજ વિડીયો બનાવીશું ને બધી વાતો તમારે હારે શેર કરીશ તો તમને એ જણાવવું જરૂરી છે ને, એટલે મેં કીધું આજ બ્લોગ આપણે છે ને પાછો મેં કીધું ચાલુ કરી દઉં, કાલનો અધૂરો રહી ગયો છે ને. તો હવે હાલો રુદુન પપ્પા આવે ને પછી નીકળીએ ને જાય. અને તરબૂચ ને ડાયડમ ને એવું બધું ડૉક્ટરે ખાવાનું કીધું છે, તો એવું બધું લેતા જાય રસ્તામાંથી. અને આ વરસાદ એ જો આવે નહીં તો સારો, વરસાદને વાવાઝોડાની આગાહી છે ને એટલે બધી ઉપાધિ, ચારે બાજુથી ઉપાધિ જ છે, એટલી નકરી શું કરવું છે.
એક ગાડી ત્યાં ઘેરે પૂછી તરત લઈ જાય.
હું એને કહી દઉં કે ભાવના કે ઘોડી લઈ આવો તો ચેતુ ફિટ કરી દે.
કાંગરા બંધ થાય.
હે એ ઋત્વી,
એ મમ્મીને ઇન્જેક્શન મારે છે ને એટલે બાટલો ચડાવીને રોય છે.
નીંદરમાં નાના નીંદરમાં હોય છે, હુતી ન હોય ને, પાંચ વાગ્યાની ઉઠી.
અટાણે હોસ્પિટલે પૂગી ગયા અને મમ્મી હતા અને છોકરીને મૂકવા ગયા છે, એ રહેતી નથી ને તો આ મનોજ ગયા છે મૂકવા. તો છે ને જો સાહેબ આવ્યા હતા અને બાટલો ચડાવ્યો છે, અટાણે પાછો બાટલો ચડે છે અને ફેર છે ને બેન તબિયતમાં થોડોક તો છે ને ફેર, પાછી ઉપાધિ કર્યા રાખે, ઉપાધિ ન કરાય. તો બાટલો ચડે છે. અને ઓલી ઝીણકી છોકરી છે ને રહેતી નથી ને એટલે મૂકવા ગયા છે. આ મેં તો મૂકી આવો, હું અહીંયા બેહું. અહીંયા ઓક્સિજનના બાટલા રાખ્યા, જો કોઈને ઓક્સિજન ઘટી જતું હોય ને તો જો હાર્ટ કેસ, હાર્ટ કેસ છે ને હોસ્પિટલ કા હાર્ટ કેસ હોસ્પિટલમાં દાખલ છે. અને અમે તો જો આપણે હવે નીકળી જાઉં અને બે દી બે દિન કીધું ને બે દી રોકાવું છે, બે દી રોકાવાનું થાય. અને છે ને ઉલટી જ બંધ નથી થતી, ઉલટી ને તાવ, નીંદર નથી આવતી, શરીરમાં એટલું દુઃખ હોય તો નીંદર ન આવે ને. એટલે તો ધીમે ધીમે છે ને સારું થઈ જાય એમ કે તાત્કાલિક તો ન સારું થાય, રિકવરી આવતા જ મહિનો દીની વાર લાગશે. ડૉક્ટર કીધું એક મહિનો દવા ચાલુ રાખવી જોઈએ. શરીર એ હાવ જો ને કેવું થઈ ગયું છે, હાવ પાતળી થઈ ગઈ. તો રુદુન પપ્પા આવી જાય ને પછી અમે નીકળીએ, કારણ કે રુદુને છે ને ઘેર મૂકીને આવ્યા પછી રે ન રે એટલે એના વયા જાય. હોસ્પિટલેથી છે ને આપણે નીકળી ગયા છે અને જુનાગઢ આખું વટી ગયા છે. અને આ પાછળનો નજારો તો જોવો કેવો મસ્ત દેખાય છે અહીંયા, જોવો ગિરનારનો ને અહીંયા તો જો પુલે ઊભા છે, પુલે કા.
વરસાદ વરસાદ ત્યાં જ આવવાની.
હા, વરસાદની ફૂલ તૈયારી છે. ત્યાં કીધું ઘરે પૂગી જાય ને અહીંયા જોવો કેવો નજારો મસ્ત દેખાય છે. અહીંયા રેલનો પાટો છે ને ગિરનાર દેખાય છે અને આ મેન રોડ જો જુનાગઢનો.
આ વરસાદ પડે ગિરનારમાં, આ ગિરનારમાં વરસાદ પડે શું ટેકરીમાં
હા, વાં પડે છે જો ઓલા ખૂણે પડે જ છે. એમાં રુદુન પપ્પાને માવો સાંભળી ગયો એટલે કે ગાડી ઊભી રાખી, તો મેં કીધું હાલો રાખી દ્યો. અને ત્યાંથી આગળ આરતીબેનનો ફોન આવ્યો હતો એ કે વેલા હાથ નીકળી જવાય, વરસાદ અંધારો. મેં કીધું હવે નીકળી જ છીએ દવાખાનેથી, તો હવે નીકળી ગયા, હવે ઘરે પૂગી જાય. કેટલા કિલોમીટર રહી છે આપણે?
અહીંથી અહીંથી છે
હા,
દસ કિલોમીટર, દસ બાર કિલોમીટર, બાર તેર કિલોમીટર વધી.
બાર તેર કિલોમીટર તો પૂગી જાઉં, વરસાદને નહીં આંબવા દે કા કઈ નક્કી ન હોય, પાછું ઉડી જાય.
વરસાદ જવા પાંચ જ છે આપણે
જો આ જો આ વાદળું કેવું દેખાય છે, કાળું ભમર જેવું. તો હાલો હવે નીકળી જાય. એક છે ને નર્સરી આડી આવી, ત્યાંથી ગુલાબનો એક છોડવો લેવો છે, રોપ લેવો છે, રોપ. તો પાછી ગાડી વાયરી છે ને વરસાદે જો ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. અને જો આ નર્સરી અહીંયા દેખાય છે. કાપી લે. આ ગુલાબનું શું છે ભાઈ? રોપ. એટલે આ થઈ તો જાય ને, થઈ જાય ને મરી જાય છે ભાઈ, સુકાઈ જાય.
નો થાય, નો ભરે.
વ્હાઈટ ફૂલ આવજો.
આ આ બધું એક જ.
તમે ઉપર વાળો.
આ એક કાઢી તો આમાંથી. આ આ ઓલા ગુલાબ છે કે શું છે વ્હાઈટ કલર?
કાશ્મીરી બરાબર.
આ ઈ જ છે ને ઓલા ફૂલ, કાશ્મીરી ગુલાબ લેવા જાય.
આ ફૂલ વધુ આવે એમાં, કાશ્મીરીમાં આવે ને ફૂલ વધુ આવે.
હે વધારે આવે
ચાલીસ વધુ આવે,
આનો.
સાંજે ગયો વાખા ખાવું થઈ ગયો વાખો.
આમાંથી એક કાઢજો કાશ્મીરી ગુલાબ. અને આ લાલ
એ ચાઇનીઝ છે, નાના નાના આવે, એ વધુ આવે.
આમાં આવ્યા જ રાખે છે. એક આમાં જ દઈ દો. હાલો
કેટલા આવ્યા કા?
ત્રણ, પછી પાછા બીજા લઈ
ઓહો, એકનું કરીને ત્રણ પૂગી ગઈ.
આમાં કયો કલર
હરખું રાખો ને, ફોન ઉડ્યો હરખું રાખો. આનું એને કીધું છે કઈ વ્યાજબી નહીં. પચાસ પચાસ ભાઈ.
વાળો
પછી આ થઈ જાય ને પડી જાય નહીં ને. અને આને ઇન્ડિયામાં એમને પછી આમને રાખી દે, ફૂલ એમાં નાખી તો હાલે ને.
થઈ ગયા. હા, આવડિયા રે ને એ ખાવા નહીં દેવાનું, એ વધારે
તો આ એક કોથળીમાં પાણું બાણું કઈ પાડવું પડે કે એમને કાઢીને પછી એમને રાખી દેવાનું, પછી કાઢી ધૂળ નાખી દે એટલે હાલે ને.
નહીં, આ કોથળી આખી કાઢ નાખ. બેને બેને હા હા,
કે આમાં એક આ તો ઓલું થઈ ગયું.
એ તો ફૂલ આવીને ઉડી ગયો.
જો આ એક, આ બે અને આ ત્રણ લીધા. આ કાશ્મીરી છે, કાશ્મીરી ગુલાબ. આમાં બારે માસ આવ્યા નાખી. તો અટાણે છે ને સાડા ચાર વાગી ગયા છે અને જમીને પછી તો હુઈ ગયા હતા, ચા પાણી પીધા ને હંજવારીને ફરિયા ને એવું કામ બધું બાકી છે. અને આજ તો કાંઈ ઉપાધિ નહોતી મારે, ગમે ત્યાં જવાનું તો રસોઈ બનાવીને જવાનું હોય. હમણાં તો આરતી બેન છે એટલે કાંઈ ઉપાધિ નહોતી. એને જો ઘરનું બધું કામે કરી નાખ્યું હતું ને રસોઈ અમે આવ્યા ને તો બની ગઈ. પછી આવી સીધા આ સીધું જમી લીધું, જમીને સુઈ ગયા. આગળ સાડા ત્રણ વાગે હું ઉઠી અને પછી એક ઉઠે ને એટલે વાહન લગે એક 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 ઉઠા રાખે એટલે છે ને બધા ઉઠી ગયા છે. જો અને આપણે જો આ લીધા છે ને ગુલાબના, અને આમાં જો બે કડી છે, આજે આમાં ખીલ છે, આમાં આમાં છે, આમાં ત્રણ ગુલાબ છે ને એક કડી છે. જોવો અહીંયા અહીંયા રહી. અને આમાં બે છે, એક તો મુરઝાઈ ગયેલ જેવું છે. એટલે હવે જો મેળ આવે ને તો અહીંયા બધી લાઈનમાં જ મારે રાખવા છે. અહીં નીચે રાખવા હતા, પણ અહીં નીચે છે ને ઋતુનું કાંઈ નક્કી ન હોય, ઋતુ છે ને રહેવા ન દે, ફૂલ તોડી લે છે. આમાં મોલામાં ફૂલ આવે છે ને તો તોડી લે છે, એટલે કાંઈ નક્કી નહીં હવે ક્યાં રાખવું એ. કારણ કે હમણાં પાછું ગ્રીલ નાખવાનું કામ આવે છે, તો ત્યાં ગ્રીલ નખાઈ જશે તો જગ્યા કેટલી કેટલીક રે એ પ્રમાણે રાખી જોયું જાય. અને કેદુનો શોખ હતો એટલે આખરે ઋતુ નહોતો ને ભેગો. દર વખતે મેં લે જાય ને જોઉં તો મને જલ્દી લઈ લઉં, પણ ઋતુ ભેગો હોય ને એટલે લેવાનો મેળ ન આવે. કેમ લેવું મારા હાથમાં આમ? આ તો વચારે આમ લીધા હતા ખોરામાં, એટલે આખરે મેળ આવી ગયો, લઈ લીધા. નકર મારો એવો વિચાર હતો કે આ ત્રણ કુંડિયા જેમ રાખ્યા ને અહીંથી વાં સુધી ડસ્ટબિન પડ્યું ત્યાં સુધી આવી લાઈન કરવી છે. પણ જો આમાં ફૂલ આવ્યું ને એટલે ખબર પડી ગઈ ઋતુ છે ને રહેવા નથી દેતો, એટલે હવે અહીંયા ઉપર જ ચોક રાખવા જશે. અને કુંડિયા લેવાના છે તો અહીંયા અમારે ચોકડીએ મળે છે. તો મેં આરતીબેનને કીધું છે, મેં કીધું તમે છે ને જાઓ લઈ આવો, ભાઈ આવ્યા છે એટલે ગાડી લઈને તમે જાઓ, મેં કીધું લઈ આવો. તો હવે જો આગળ છે ને જાય છે, માથું બથું ઓરાવે છે. અને મારા રુદુભાઈને તો હમણાં માસી આવ્યા છે તે હાવા બધું માસી નવરાવે, માસી તૈયાર કરે. કા રુદુ ક્યાં એને પહેલેથી જ એવું છે, અહીંયા માથામાં ને પહેલેથી જ એમ છે.
બહુ કડક છે.
આરતીબેન સોહમને ને ઓલા ધ્રુવને બોલાવે ને કે હાલો માથું વરાઈ દઉં, એટલે અમારા ભાઈ ધોડે કે હાલો મને વરાવી દો. અને છે ને કાલ ગામમાં અમે ગયા હતા ને તો જો આવી બે રિક્ષા લેવરાવી અને આ બસ લેવરાવી. એટલા રમકડા છે ને તો એટલા રમકડા લેવરાવે, કાંઈ વાંધો નહીં. એને અટાણે સમય છે રમવાનો, નાનપણ છે તો રમે, પછી મોટા થઈ જાય કે રમકડા રમવાના છે નહીં, તો એવું બધું છે. અને બેનની તબિયત એ આજે હું ગઈ ને હજી બહુ કંઈ ફેર પડ્યો ને, એમ થોડો થોડો ફેર છે. તેને આજે અચાનકથી છે ને દાખલ કરવા પડ્યા, અચાનકથી એડમિટ કરવા પડ્યા. એટલે પછી આમ ખબર કાઢવા ગયા હતા, ખબર એ મેં કીધું કાઢી આવી. એટલે પછી મેં કીધું ઉપાધિને હજી હવે કાંઈ નક્કી નહીં, હવે કેટલાક દી રોકે, હવે જેમ રિકવરી આવતી જાય એમ પછી ખબર પડતી જાય. પછી હજી કંઈ રિકવરી આવતા તો બહુ વાર લાગશે, ડૉક્ટરે કીધું. પણ એ કે બે ત્રણ દી તમે દાખલ રહ્યો ને એ કે તો કંઈક થોડોક ફેર પડે, પછી ઘરે દવાનો ક્રોસ કરવાનો છે. તો એવું બધું છે. અને વિડીયોમાં બધું બખડાઈ ગયું. કાલે એક દીનો ગેપ રહી ગયો છે આપણે. કાલે બ્લોગ એક દી આ બ્લોગ મોડો આવશે, આજે નહીં આવે, કાલે આવશે. એટલે એક દી રજા પડી ગઈ આપણે વચારા બ્લોગમાં. કરું દઉં હમ હે રુદુ જો રુદુએ બે રિક્ષા લીધી, ધ્રુવે ને રુદુએ બે રિક્ષા લીધી, સોહમે બસ લીધી. અમારે સોહમને બસનો બહુ શોખ. તો એવું બધું હતું આજનો દિવસ, એવું આપણે ગયો. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે આ વિડીયો છે ને અહીંયા પૂરો કરી દઈએ બ્લોગ, પછી બહુ મોટો થઈ જશે. અને મળશું હવે કાલે મસ્ત મજાના બ્લોગ સાથે. તો આવજો, બાય બાય, જય માતાજી.